Good morning. તો કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. બધાને મારા જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો મિત્રો, આજે છે ત્રેવીસ નવેમ્બર અને સવારના વાગ્યા છે છ. તો ગઈકાલે રાત્રે મને કોલ આવેલો રોહિતભાઈનો સુરતથી, જે આપણે સાયકલ યાત્રા કરે છે ને એ ગઈકાલના સુરતથી કબરાઉમાં મોગલના ધામ જવા માટે સાયકલ લઈને નીકળ્યા છે. તો મને કોલ આવ્યો કે તમારા ગામની પાસે અમે આજે રાત રોકાયા છે, સામે આપણે ગુરુદ્વારા મંદિર છે જે તમને બતાવ્યું હતું એ. તો મેં રાત્રે બહાર હતો એટલે નહીં જવાયું. અત્યારે સવારે મેં ચા નાસ્તો લઈ લીધો છે અને અત્યારે જાઉં છું. ચાલો આપણે મળીએ એમની પાસે જઈને, તમને પણ મળાવું. મેં કીધું કે અમને પણ થોડો સેવા કરવાનો મોકો આપો. અમે મિત્રો, હવે આપણી પાસે એમ જોવા જાય તો મેં કેટલી વખત કહું છું કે રેગ્યુલર નહીં થવાતું, રેગ્યુલર નહીં થવાતું. મારી પાસે ઓલરેડી ચારથી ત્રણથી ચાર બ્લોગ પેન્ડિંગમાં પડ્યા છે. પણ મિત્રો, કોલેજની લીધે મારાથી એડિટિંગનો ટાઈમ નહીં મળતો અને એવા કારણોસર થોડું ડિલે થાય છે એટલા માટે. બાકી બસ તમે સપોર્ટ કરજો. ચાલો અત્યારે રોહિતભાઈને મળીએ, બીજે બીજા બ્લોગમાં વાત કરીશું. તો મિત્રો, મેં રોહિતભાઈ પાસે પહોંચી ગયો છું અને સામે બે ભાઈની સાયકલ છે, અંદર જોઈ શકો છો. આ બંને ભાઈની સાયકલ છે. જય મહાદેવ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.
મહાદેવ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, જય માતાજી.
કેમ છો ભાઈ? ભાઈ હર હર મહાદેવ, જય માતાજી.
જય માતાજી, હર હર મહાદેવ.
કેમ છો, મજામાં?
બસ મજા આવે. તમે પણ બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું લાગે.
હવે ધીરે ધીરે ચાલુ કરીએ ને ભાઈ. ભાઈ શું કહો છો?
હર હર મહાદેવ બધા મિત્રોને. શિયાળો ચાલુ છે, અમારી અમે યાત્રાનો આજે બીજો દિવસ છે. સવાર સવારમાં દીપેશભાઈ અમારા માટે નાસ્તો લાવ્યા છે. અમે ના પાડી હતી, પણ કહેવાય ને એક ભાવાર્થ, એક ભાવાર્થ હોય છે વ્યક્તિને, જે અમારા દીપેશભાઈને છે.
હા,
દીપેશભાઈ છે ભરૂચથી. જ્યારે અમે ભરૂચ આવીએ છીએ એમ તો અમને એમ જ કીધું હતું કીધું હતું ગઈ વખતે કે અમારી ઘરે જ રોકાવાનું છે, છતાં પણ અમે અહીંયા રોકાણા.
અરે મને ખ્યાલ ખ્યાલ બહાર રહી ગયો હતો. મેં થોડો કોલેજની અત્યારે એક્ઝામ ચાલે છે ને, તો એ વિષયથી થોડો ખ્યાલ બહાર નીકળી ગયો હતો.
હા હા, સાચી વાત, સાચી
રાત્રે બહાર હતો એટલે તમારી રીલ કે પોસ્ટ જોવામાં થોડું લેટ થયું હશે મને.
સાચી વાત. અરે કઈ વાંધો નહીં, કાંઈ નહીં મિત્રો. દીપેશભાઈ ખૂબ સારી મહેનત કરતા રહેશે, આપ સૌને બહુ સારું સારું બતાવતા રહેશે, તો એને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો. બાકી કમેન્ટમાં હરે મહાદેવ લખજો. જય માતાજી.
ચાલો તો નાસ્તો કરી લો. રોહિતભાઈ, હવે પહેલાં મારી વાત સાંભળો પણ હવે નેક્સ્ટ ટાઈમ ઘરેથી નીકળો ને એટલે ફોન કરવાનો.
બોલો બોલો. ચોક્કસ ચોક્કસ, સો ટકા સો ટકા, પાકું પાકું.
જોજો. હા, પાક્કું ને ભાવિકભાઈ?
તમ તારે તમ તારે રેકોર્ડિંગ કરી.
હા, હવે ઘરેથી નીકળો એટલે ફોન કરવાનો, આવું નહીં કે આવીને. એટલે પેલું શું છે, કંઈ કામમાં હોય તો રીલ ઇન્સ્ટાગ્રામ જોવાનું થોડું ખ્યાલ બહાર નીકળી જવાય, એટલા માટે હવે ચોક્કસ હવે ભૂલતા ના, બરાબર ને?
ચોક્કસ, સાચી વાત, રહી જાય રહી જાય, કઈ વાંધો નહીં. ચોક્કસ ચોક્કસ કોલ કરી. ચોક્કસ ચોક્કસ, સો ટકા.
તો મિત્રો રોહિતભાઈ અને ભાવિકભાઈ બસ રેડી થઈ ગયા છે બંને ભાઈ. એમનો ઠંડી ના લાગે એનો ઓજારો પહેરે છે.
હવે પહેરવું પડે એમ છે મિત્રો, બાકી ખોટી તબિયત બબિયત ખરાબ થઈ જાય ને કોઈ અરબારા ઉકલી જશે.
હા, ના ના બરાબર છે. અને બંને ભાઈ સાયકલ પણ રેડી કરી દીધી છે એમના બેગ એ કરીને, અને જોઈ શકો છો તમે. અને આ જો બંને ભાઈના બોર્ડ છે, સુરતથી કબરાઉ. ભાવિકભાઈ કંસારિયાને સપોર્ટ કરો, રોહિતભાઈને સપોર્ટ કરો. એ ભાઈ બસ સાયકલ લઈને રવાના થઈ રહ્યા છે. બસ છેલ્લી મુલાકાત લઈને આપણે પણ નીકળીએ અને એક એક વખત મુલાકાત કરી લઈએ અને શું કહે છે સાંભળો. મિત્રો બંને ભાઈ જવા માટે હવે રવાના થઈ રહ્યા છે.
આવજો મિત્રો, ફરી મળીશું આપણા શહેર ભરૂચમાં.
તો હા, રોહિતભાઈ શું કહેશો? એ ભાઈ કઈ નહીં, પતાવી લો.
આવું જાય.
ભાવિકભાઈ શું કહેશો હમણાં અમારા મિત્રોને બે શબ્દ?
અમારા મિત્રો એટલે મિત્રો આજે દીપેશભાઈ છે ને, અમે એને નાસ્તો લાવવાનું નહોતું કીધું, ખાલી આપણે ભરૂચ મિત્ર છે, મિત્ર માટે કે ભાઈ બે પાંચ મિનિટ સાથે બેસીએ તો થોડીક મજા આવે. હું એમ કરીને અમે બોલાવ્યા હતા દીપેશભાઈને. ગઈકાલે રાત્રે કોલ કર્યો હતો, પણ સવારે છે ને એ નાસ્તો લઈને આવ્યા. તો મિત્રો બહુ સારી વાત કહેવાય. કાંઈ નહીં મિત્રો, બસ જો આવો ને આવો સપોર્ટ મળતો રહે ને તો યાત્રામાં છે ને બહુ મજા આવે.
હા
અને બસ દીપેશભાઈ અત્યારે જાય છે અને અમે અમારા માર્ગ ઉપર આગળ વધીએ છીએ.
દીપેશભાઈ આમ જાય છે, અમે આમ જઈએ છીએ.
હા, તો કઈ નહીં મિત્રો, ચાલો આપણા બંને ભાઈ સહી સલામત મા મોગલના ધામ કબરાઉ પહોંચે એવી પ્રાર્થના આપણે પણ કરીએ, તમે પણ કરો. ચાલો મળીએ એક નવા વિડીયોમાં. જય માતાજી, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
તો મિત્રો બંને ભાઈ જઈ રહ્યા છે. માતાજીને, મહાદેવને, દ્વારકાધીશને પ્રાર્થના કરો કે બંને ભાઈ સહી સલામત કબરાઉ મા મોગલના દર્શન કરી આવે. અને આપણે પણ પ્રાર્થના કરો કે રેગ્યુલર રેગ્યુલર વિડીયો આવે, વ્લોગ આવે અને થોડું મને પણ એક્ટિવ થવાનું એમ જુસ્સો મળે. તો ચાલો મળીએ છીએ આપણે એક નવા વિડીયોમાં એક નવા અંદાજ સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ. સપોર્ટ કરતા રહેજો ભાઈને.